ના તો પી ખૂબ તો સુરત નું પાણી પી, કે તો પીધું નહીં હોય ને, પી પી. સ્વાદ ફરી નથી ગયો ને?
હા, નહીં નહીં નહીં, એમ નહીં, એમ છે.
સ્વાદ ફરી ગયો?
હું તો તો ન્યા માથે આવી ઠેકડા મારો.
હમ આભાર.
હે?
હું આવી ગઈ, હું આવી ગઈ.
ક્લાસમાંથી એક બ્લેન્કેટ લઈ લઈ.
હમ ત્યાં તો હુવા છે ભણવા?
ઠંડી બહુ લાગે.
તો સ્વેટર પહેરીને જવાનું, બ્લેન્કેટ લઈને ન જવાનું. જેને હુવું હોય ને બ્લેન્કેટ લઈને જાય.
તેલ ના ગવે છે.
અત્યારે ઠંડી લાગે ને એમાં તો દૂધીનું તેલ નાખ, ઠંડુ ઠંડુ.
ઈ ગાંડો છે, હમણાં હું હાલવા મળશે ને તો કાંઈ નહીં, ઠંડી બંડી નહીં લાગે. ઘરે હોય ને તો બધું થાય.
ગુડ. હવે પગે લાગે રાજા.
હવે હું થોડી પગે લાગવાનું, મારે કાંઈ એક્ઝામ દેવાનું જાણ તો તાર પગે લાગવાનું છે પપ્પાને.
તો તું પગે લાગી લે, આશીર્વાદ આપતો ભાઈ.
ભવ્ય
પગે લાગ
અહીંયા આવ.
અજય, પગે લાગે છે? હું પગે લગાડાવું તને?
આમ પગે આમ પગે લાગવાનું હોય.
આજે તું બધા કેમ લાગવાનું હોય?
હવે તમે લગાડો છો મને, મારે કઈ લાગવાનું નથી. સુખી રે મારો દીકરો, બહુ સારા પેપર આપે. જામ જો ભણવામાં ડય ડય થઈ જાવ, ગાંડી ના ખાવામાં તમે માર ખાવો તમે મારે હાથનો.
અત્યારે તો હું ઠંડી લાગે, ઠંડીનું કામ કઈ.
હાલો હાલો, અમે સ્કૂલે જઈએ છીએ. Bye bye, tata.
શાંતિ. આરાધ્યા ચા ફટાફટ બનાય, મને મોઢામાં પાણી આવે છે.
ચા ગાળું જ છું, જો ગાળું છું ચા.
કેમ કે આરાધ્યા અત્યારમાં સમોસા લઈ આવી છે ને પૌવા બટેટા છે, સમોસા ને પૌવા બટેટા,
ભાખરી છે યાર.
ભાખરી છે.
હા, ખાવાની છે.
તો આપણે સવાર સવારમાં ભાખરી ને સમોસા ને પૌવા બટેટા ને ખાઈ લઈએ, પછી આગળ વાત કરીએ. આવી ગઈ ચાય તે ઓલું આપને, ઓલું ઓલું
ઓલું ઓલું કંઈક નામ તો હોય ને, સુખડી ખાઓ અત્યારમાં.
ચા કાઢવાનું, ચા કાઢવાનું આરાધ્યા ઓલું
હા, ઓલું શાક કાઢવાનું
રકાબી તો એની જ્યાં સુધી ખબર જ ન પડે.
હવે.
હા, એ
એ માર મારો ક ખોપડી તોડ સાલે કા માર.
મોટા શેઠિયા બેઠા છે, કઈ વહીવટ કરે છે મોટા પાયે.
દુબઈ જવાનો પ્લાન હાલે ભાઈ.
દુબઈ જવાનો પ્લાન લે.
હા, પછી સિનાને કે આઈને.
ઓકે ભાઈ,
કેવું? એ ભાઈ એક જ વાર બોલે. હા
પછી એને બીજી વાર એને સ્પેલિંગ એને યાદ ન હોય, સમજાણું?
હા હા, આઈલેન્ડ જવાનું આપણે સિનેમેટિક.
બોલતા બોલાઈ ગયું હોય. બરોબર છે. સિનેમેટિક હો.
એ અમારો પર્સનલી આઈલેન્ડ છે ભાઈ. બધી.
દોડ દોડ.
હાલ નહીં પેલા ઘેર માલ.
છોટે ભૈયા.
છોટે મિયા.
અમે ફામે જવા બધા નીકળ્યા છીએ, એમ બધા ફામે જવા નીકળ્યા છીએ ને ફામે જવા માણસો આવું ગાંડું દોટું દોટું આવે, કેમ કે પેલા કલાક કલાક અમને રમાડ્યા હોય, આવું છું આવું છું આવું છું આવું છું.
હાલે ત્રીજો ગેર નાખું.
હાલો બીજો કે બાપુ. હા,
વિસર્જન ના દિવસે અમે ફામે ગયા હતા.
બીજા દિવસે અમારે ફામે નહીં એમની
એ એ
રસ્તામાં આપણા ફેન લોકો મળી ગયા હતા આપણને. જો આગળ ગાડી હે આપણે
એ ઊભી રાખવાની કે આપણે ઊભી નથી રાખવાની યાર, ખાલી જો હાથ ઊંચો કરી દઈએ એને.
જો હમણાં આ તો કરશે ફેન લોકો.
તો પહોંચી ગયા છે આપણે ફામે. ગાડી આવી પડી અને ગાડી પડી. હા, થઈ ગયો.
જીવડા લાઈટ ચાલુ ને એટલે હાલો ને ભાઈ, ના હાલો ને
હાલો ને નાવા.
હવે ગીત વગાડવું કે હવે કોપીરાઇટ લાગી
હલો એ બબલાવ, તમે આવો કરી હવે મજા આવે.
હમણાં લઈ જાવ, બંધ કરી દઈએ.
તમે એટલા પેલા ઉતાર દો તમે આમ.
અહીં આવી જાય એ સિનારીઓ છે.
યસલો અંદર પડી ગયો.
ક્યારના હું જાઉં છું.
સમજે ભાઈ, જો હું ડૂબકી મારું.
ઓકે, શું કરી લીધું એ? ઓલો સિનારીઓ. હાલો શૈલેષભાઈ, ઠેકડી મારો. ઓલી ઓલી બાજુ મારજો, ઓલી બાજુ, ઓલી બાજુ.
કઈ બાજુ? ના ભાઈ, બધી હરખું છે પણ સહેજ આમ અંદર વી જાવ.
આ હીરા ડાયા નહીં મારતા, ત્યાં ઊંડું છે.
પલોઠી વાળીનો ક્યાં ઊંડું છે?
હા, ને મારો નથી ઊંટું ભાઈ, મારો નહીં, મારો મારો.
હરખું જ છે બધે.
Hello, one two three start. લે
ગજબ બેઇજ્જતી હૈ.
ટાઢું લાગે લા, ટાઢું લાગે.
નો લાગી. હાલો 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 જલ્દી આવો આવો આવો. સાવલો પણ હાલે, સાવ લાલ પડી જલ્દી.
તો ધક્કો મારવા પેલા તું પેલા તું પેલા મારે ગીત ગીત ચાલુ કરવાના.
એ નથી ઠંડુ ભાઈ. મને ટાઢું લાગે. નહીં તો
હાલો હાલો, હું પેલો મારે ગીત ચાલુ કરવા એ હાટું, બીજું કઈ નહીં.
લાવ ઉપર આવું.
આ કરીને આમ એને બંધ કરી દે, બરોબર? હાલો
હાલો જો આવડો, આમ જો, આમ વન ટુ થ્રી સ્ટાર્ટ.
હવે મારી મારી
ઓય આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હાલો એ એ એ એ એ
મારી મારી.
આ તારી વાળી. ચાલો સુર સુર. આપણો સ્પેશિયલ રૂમ, ઓલી બાજુ રૂમ, આપણો સ્પેશિયલિસ્ટ, આપણો સ્પેશિયલ રૂમ. આપણે આવે આપણે ઉતારો આ રૂમમાં જ હોય, ઓલા રૂમમાં સાવનભાઈનો હોય, આપણા ડખા ને બેને.
ઓય અભલા, તને હાચું કહું છું ભાઈ, દાખલા વગર મજા નહીં આવે.
આ તો
નહીં.
બહાર નીકળી જા.
એ મારે તો ઉપરથી કૂદવું.
એ હવે શૂટિંગ કરું તો કૂદવા જાય હોય.
તો જ વિડિયો હારો આવે ને. હા, નકર એટલે
હાલો કોઈ ભાઈ એકવાર હાલો આવી જાઓ.
હાલો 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 હાલો.
હાલો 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 હાલો
Hello team ready? શાંતિ શાંતિ.
એ તું જ્યાં વચ્ચે ક્યાં ભાઈ ઉપર આવે છે.
આ જીવડા આવે છે થોડાક થોડાક, એવું નથી લાગતું.
એવડો આવ્યો લાગે.
ઓલો જો, ઓલો જો, આંગળીઓ.
જો ઈ નથી પડ્યા, ઈ નથી પડ્યા, નથી પડ્યા જો.
એને દરદરતા આવવા દો, દરદરતા આવવા દો, દરદરતા.
અરે ચાલો પડ,
એ હાલ
અવાજ જો બાકી.
હવે પાણી પડ.
એ ના
અરજાનો કટકો મંદા સુધારે
હા હું ગાતો
ભાઈ, એકલો વોટ નો કટકો ભાઈ, મરચા સુધાર કેજો માર ભાઈ એની વાંધો એમ.
એમ નહીં, એમ કોઈ છોડી હોય તો કેજો મારા, એમ નો તારો બાપ આબરૂ ના કેનો.
મારે નથી કરવાના.
ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં, મરચાનો કટકો દેવો છે દાનમાં.
અચ્છા મરચા સુધાર્યો.
ના ભાઈ ના.
બાજુમાં છે બીજો કારીગર ચાય ગરમ નો.
હા, તો ઉફાળો આવ્યો કમ્પ્લીટ ના પેટનો.
ચાય ગરમ
ત્યાં જઈ રાબડા આવ્યો.
ક્યાંની જા છે?
આ કેટલા આપવાની છે?
કેટલા પાણી? ઓકે, હજી કરો કરો, ગરમ કરો. બે સિનાલી અહીંયા મીટિંગ કરે છે ખાનગી. બાકીના બધા બહાર હે. અને
ઉગે તો જ વાગે ગટરમાં ઘા.
હાલો.
એની જોઈ લે.
બે ભાગી દે હરખા હરખા કોઈ તસ પણ. અરે પોલો ટોલો ઠાઈને બેઠા હે.
એ તો એમ જ હોય ને, આઈને તો ઊભા ઊભા થાકી જાય ને. આ બધાને ચખાડી આવે એક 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 એક. સમજી ગયો?
એને જ કાપો હે મોટા.
ઠરે ગયા ઠરેલા ફટાફટ.
ઈ નો કાપવાના હોય. ઈ નહીં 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 નહીં, ઓલા લોટ અંદર.
ના પછી કઈ ઉતાવળ હોય ને અહીંયા ફટાફટ.
બોલો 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 બોલો. હવે કટી આવો. બસ ને હવે પોરા જો ભાઈ. એ પટ્ટી
કેટલો લોટ લીધો છે?
રસોઈયા ખુદ બેસી ગયા ભજીયા ખાવા.
મજા આવે ને પણ
ઓરેન્જ તળિયાનો માલ બનાવીને.
આટો રબડા જેવો લસણ ડુંગળી વાળો
એટલે કેટલા ખાધા ભાઈ?
કિલો
કિલો ખાઈ ગયો તું.
બધાને.
તો તો ઓલી કાકડી અમારે યુટ્યુબ માં હડાવી દીધી.
હું
ઓલી કાકડી આવી હતી.
હા, તમે કાકડી બાબા આવી યુટ્યુબમાં હો.
મેં ન્યા જોયું હતું, મેં લાડ તો કાકડી આમાં.
ફામેથી
એ મારી કેરી
તને ખબર, તું આવ્યો.
લા સુધારતો તમે ઉઠાય મારો.
ધીમે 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 ધીમે.
પાટલા ને બાટલા દૂધ લેતા આવો. હાલો,
પાટલા પાટલા પાટલે તમારું.
પાટલા ને બાટલા લેતા આવો, નાઈ લીધું હોય તો.